ભાજપનું મોવડી મંડળ ઈચ્છતું જ નથી આ સીટ અમારે જીતવી છે એમ, બરાબર? એને જયેશભાઈ રાદડિયાની વિધાનસભામાં રોડ રસ્તાને ક્યાં કઈ એટલા બધા સારા છે. જયેશભાઈ છે, વાત કરે છે, બરાબર છે. તો જયેશ
એ એમને મહેન્દ્રભાઈ ડોબરિયા એમને રાજીનામું આપી દીધું, એનો ફરક નહીં પડે આમ આદમી પાર્ટીમાં?
તમે ગુજરાતના ઇતિહાસમાં આવી ચૂંટણી ક્યારે જોઈ છે વિપુલભાઈ? એટલે સમજી લ્યો કે ગોપાલ ઇટાલિયા સામે નરેન્દ્ર મોદી સાહેબ ઉભા રહે ને તોય હરાવી દે, બરાબર? હાલો, આની તાસીર જ એવી છે.
યસ નવનીતભાઈ, શું છે વિસાવદરનો માહોલ?
વિસાવદર વિધાનસભાના જયારે મતદારો જ કાર્યકરો બની ગયા છે ગોપાલભાઈ ઇટાલિયા તરફેણમાં, બરાબર? હલો,
હા, ચાલુ છે, ચાલુ છે.
હવે બીજું એ વાત છે કે જે સૌરાષ્ટ્રના ભાજપના જે હોદ્દેદારો છે એમને બધાને ઘર ભેગા કરવાના, મોવડી મંડળે વિચારી લીધું છે.
કયા મોવડી મંડળે?
એટલે ભાજપનું મોવડી મંડળ તો એક જ હોય ને, મોવડી મંડળ કોઈ વ્યાખ્યા જ ન હોય.
હમ હમ
હવે મોવડી મંડળની એવી ઈચ્છા છે કે ભાઈ આ જે ભ્રષ્ટાચારીઓ છે એને કઈ રીતે કાઢવા, એટલે આ વિસાવદર સીટ ઉપર બધાને ઉતારી દીધા છે.
હમ
હવે સમજો કે એ સીટ જીતવાનો તો છે નહીં, એટલે આ બધાને છેલ્લે તો જવાનો જ વારો આવશે.
ના, પણ ચાલીસ જેટલા આખા મંત્રીમંડળ આખું ઉતર્યું છે, મુખ્યમંત્રી આવ્યા, ગૃહમંત્રી આવી ગયા.
હા, ચાલીસ. હા, પણ એ ચાલીસ નહીં, એ સિવાય ઘણા બધા હોદ્દેદારો આવે છે. આજુબાજુના તમામ તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, સંગઠનના હોદ્દેદારો હોય, આજુબાજુ વિધાનસભાના તમામ કોર્પોરેટરો હોય, ભાવનગરથી ઠેઠ મેયર ને બધી ટીમો, આમ રાજકોટથી ને જુનાગઢથી ને અનેક, તમે સમજી લો ને, આખા ગુજરાતના નેતાઓ બીજા પણ આવ્યા છે. ચાલીસ સિવાયના બીજા ચારસો નેતા આવ્યા છે.
હમ એટલે તમે એમ કહેવા માંગો છો કે કિરીટભાઈ પટેલ જે છે ભાજપના ઉમેદવાર, એમને ભાજપ જ હરાવવા માંગે છે?
હમ ભાજપનું મોવડી મંડળ ઈચ્છતું જ નથી આ સીટ અમારે જીતવી છે એમ, બરાબર? એને જે કેશુબાપાએ છ્યાસી હજાર વોટ મળ્યા ત્યારે ચુમ્માલીસ હજાર વોટ કનુભાઈને મળ્યા હતા, એ મળતા નથી, બરાબર? આ સર્વેમાં આવી ગયું છે.
હમ
હવે તમે સમજો કે પાસઠ હજાર વોટ મળે ભાજપને તો જ જીતે અથવા જીતવાની બાઉન્ડ્રી પર આવે. હજી અત્યારે આજની તારીખે સમજી લ્યો કે વીસ હજાર વોટ ઘટે છે ભાજપને,
બરોબર.
બરાબર?
અને હવે અત્યારે બધા જે કઈ કથાકારો હોય ને ધર્મના પ્રચારકો હોય, લોક સાહિત્યકારો હોય, હવે એ બધા અત્યારે આવ્યા છે, તો એ કઈ થોડા હવે એનાથી કઈ ફેર પડવાનો. ખેડૂતોને આ વિસ્તારના લોકો છે એમની સમસ્યાઓ તો ત્રીસ વર્ષથી દૂર થઈ જ.
પણ અત્યારે મહેનત તો એ કરી રહ્યા છે ને, જયેશભાઈ રાદડિયા હોય એ પ્રચાર કરી રહ્યા છે.
જયેશભાઈ રાદડિયાની વિધાનસભામાં રોડ રસ્તાને ક્યાં કઈ એટલા બધા સારા છે? જયેશભાઈ છે, વાત કરે છે, બરાબર છે. તો જયેશભાઈ રાદડિયાની વિધાનસભામાં અમે પરિચિત છીએ ને, એમના રોડ રસ્તાઓની અમને માહિતી છે, પ્રાથમિક સુવિધાઓ ન્યાય નથી. ત્યાંના ગામડાની આ હાલત ખરાબ છે. જયેશભાઈ છે એ તો વિઠ્ઠલભાઈ રાદડિયાનું વાવેલું લણા છે અને એમની પાસે સહકારી ક્ષેત્ર છે અને સહકારી ક્ષેત્રના આધારે એ ટકી ગયા છે. તો એમને ને વિસાવદરને તો કોઈ લેવા દેવા છે નહીં.
પણ આમ આદમી પાર્ટીમાંથી પેલા વઘાસિયા ભાઈ અને પછી હમણાં જ એક પેલા પ્રમુખ છે વિસાવદરના, એ એમને મહેન્દ્રભાઈ ડોબરિયા, એમને રાજીનામું આપી દઉં, એનો ફરક નહીં પડે આમ આદમી પાર્ટીમાં?
પણ એવા તો કોઈ પણ હોદ્દેદાર હોય ને, અત્યારે કોઈ પણ પાર્ટીનો અત્યારે હોદ્દેદાર હોય, કોંગ્રેસનો હોય કે આપનો હોય, એના ખિસ્સામાં પચાસ વોટ છે નહીં. ડાયરેક્ટ ગોપાલ ઇટાલિયાને વોટ આપવાવાળા જે પચાસ હજાર લોકો હોય ને એ કાર્યકર બની ગયા છે. હવે તમે હિસાબ કરો, આમાં ભાજપને અત્યારે સમજી લ્યો કે આ વિજયભાઈ રૂપાણી સાહેબની સ્મશાન યાત્રા ચાલુ છે, હવે મોદી સાહેબની ત્યાં છે, મોદી સાહેબ આવીને એકવાર રોડ શો કરી લે તોય નથી જીતવાના.
એવું?
સો ટકા. આ તો હવે બે જણા બાકી છે હવે, બરાબર, અમિત શાહ અને મોદી સાહેબ.
હમ
હવે એ આ સ્મશાન યાત્રા પૂરી કરીને ઇનકેસ હજી એની ઈચ્છા હોય છેલ્લે દિવસે રોડ શો કરવાની, કરી લે, અને તોય જીતે એમ નથી.
હમ બરોબર.
પછી તો પૂરું થઈ ગયું ને.
હમ
અને એવું જ હોય તો મોદી સાહેબ રામ મંદિર બન્યું તો રામ મંદિરમાં જે લોકસભા છે એ શું કામ હારી ગયા? હે?
હમ એટલે આમાં એટલે નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાહેબ અહિયાં આવે
હા, તો પણ નથી જીતે એમ.
એવું તમારું આંકલન એવું?
હા, પણ હજી જો અત્યારે રૂપાણી સાહેબની સ્મશાન યાત્રા ચાલુ છે, બરાબર, હું લાઈવ જોઉં છું ટીવીમાં.
હમ
ઇનકેસ સમજો કે આ આપણા ગુજરાતના મુખ્યમંત્રીનું આવું હતું એટલે બની જાય, પછી સમજી લ્યો કે ફ્રી હોય ને કાલે એક બે દિવસ બાકી છે, કદાચ એવું બને અમિત શાહ સાહેબ અને મોદી સાહેબ બે રોડ શો કરે અને તો પણ એ લોકો આ સીટ હારે, બરાબર. ત્યાં સુધી હું તમને કહી દઉં છું, ભાજપના તો કોઈ હોદ્દેદાર કે કાર્યકર, મંત્રી હોય, મિનિસ્ટર હોય, મુખ્યમંત્રી હોય, એનું કોઈ સાંભળવા તૈયાર જ નથી.
એમાં અરવિંદ Kejriwal અહિયાં આવે છે તો નરેન્દ્ર મોદી સાહેબ તો આવી શકે ને?
હા, પણ અરવિંદ Kejriwal છે એ એ ચહેરો અત્યારે ગોપાલ ઇટાલિયા ચહેરો બની ગયો છે, સમજી ગયા, વિસાવદર વિધાનસભામાં.
હમ
ગોપાલ ઇટાલિયા સિવાય તમને હું કહી દઉં કે ગામડાઓ છે એકસો ને સત્તાવન સાઠ ગામડાઓ છે, એમાં સાઠ ટકા વોટ ગોપાલ ઇટાલિયાને મળે છે.
હમ
One way. હવે ચાલીસ ટકાની અંદર ભાજપ અને કોંગ્રેસ છે બંને.
એ તો મતદાન તો જો ઓગણીસ તારીખે છે, એટલે ત્યાં સુધી બધું ખબર પડે.
હા, પણ હવે મતદાન તો હું શું કઉ છું કે હવે એટલું તમે હિસાબ કરી લ્યો, જો ત્રીસ વર્ષ તમે સત્તામાં રહ્યા હોય અને તમારા તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમારા સંગઠનના માણસો, એને લોકોનું જો ધ્યાન રાખ્યું હોત તો તમારે આ કરવાની જરૂર જ રહેતી નહોતી ને. તમે ગુજરાતના ઇતિહાસમાં આવી ચૂંટણી ક્યારે જોઈ છે વિપુલભાઈ?
હમ ચાલે છે, ચૂંટણી તો હોય, પણ આમાં પેટા ચૂંટણી છે એટલે માહોલ એક તરફી હોય અને બધા લોકો નેતાઓ અહિયાં હોય એટલા માટે શક્ય છે આવી ચૂંટણી.
હા, પણ એવું છે ને કે જો સમજો કે તમે ગુજરાતની અંદર તો સમજી લ્યો ઘણી બધી આ પાટીદાર આંદોલન થયું ત્યારે પણ માહોલ હતો બરાબર, પણ ત્યારે આ લોકો નથી, પણ એનાથી અત્યારે ડબલ વાતાવરણ છે વિસાવદર વિધાનસભાનું.
હા, તમે ત્યાં વિસાવદરના સ્થાનિક છો એટલે તમને વધારે ખબર હોય.
સ્થાનિકને એટલે લોકોની રગે રગથી પરિચિત છીએ. હું તો સમજી લ્યો ને કે ઓગણીસો પંચાણું નેવું થી મતદાર બન્યો ત્યારથી આ વિસ્તારના લોકોની તાસીર જાણીએ છીએ. આ વિસ્તારના લોકો નક્કી કરી લે ને એટલે સમજી લ્યો કે ગોપાલ ઇટાલિયા સામે નરેન્દ્ર મોદી સાહેબ ઉભા રહે ને તોય હરાવી દે, બરાબર. આ એની તાસીર જ એવી છે. અને એ તો ભૂતકાળમાં બનેલું છે. વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હારેલા છે, અટલ બિહારી વાજપેયી હારેલા છે, એટલે એ લોકશાહીની અંદર તો એ શક્ય છે બધું.
બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવારનું શું છે?
કોંગ્રેસના ઉમેદવારનું તો એવું છે, એ જેટલું જોર કરશે એટલું અત્યારે વન વે ગોપાલ ઇટાલિયા છે, એટલે જે કોંગ્રેસના ઉમેદવાર જેટલી તાકાત લગાડશે એ બધી નુકસાન ભાજપને જશે. કેમ કે ગુજરાતની અંદર તમે જોવો જ છો કે જ્યાં મજબૂત ઉમેદવાર હોય એની સામે બે ઉમેદવાર બીજા લડતા હોય તો એ બે ઉમેદવાર એ એકાબીજાના વોટ તોડતા હોય છે. અત્યાર સુધી આપણે જોયું છે. પણ આ વિસાવદર વિધાનસભા સીટમાં મજબૂત ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે, એટલે ભાજપ અને કોંગ્રેસ છે એ એકાબીજાના વોટ છે એ તોડે છે, બરાબર. ગોપાલ ઇટાલિયાના વોટ હજી બેમાંથી એક પાર્ટી તોડી શકતી નથી.
એટલે તૈયારી છે ગોપાલભાઈ ઇટાલિયાની અત્યારે અહીંયા એમ ને વિસાવદરમાં?
કલ્પના નહીં તમે કરી શકો. કિરીટભાઈ પટેલ એટલી બધી ખરાબ રીતે હારે છે, એ ભાજપે આટલું બધું વિચાર્યું નહીં હોય કે આખી ભાજપની સેના ઉતારી અને કિરીટભાઈ પટેલ આટલી આટલી બધી ખરાબ રીતે હાર્યા. હલો.
હા, ચાલુ છે, ચાલુ ચાલુ.
તો જોઈએ છે, ચલો ને તો ઓગણીસ તારીખે જે પરિણામ આવે છે એ પ્રમાણે જોઈએ. બાકી તો દરેક પાર્ટી પોતપોતાની રીતે મહેનત કરી રહી છે.
હા, પણ આ વિસ્તારની અંદર શું છે કે પચાસ ટકા પાટીદાર વોટરો છે, બરાબર?
હમ.
હવે સમજી લ્યો કે એક લાખ ને પાંત્રીસ હજાર વોટરો છે પાટીદારો, એ લોકોએ અને એ સિવાય જે કોઈ નાનો અને મધ્યમ વર્ગ છે એ લોકોએ પણ નક્કી કરી લીધું છે કે આપણે ગોપાલ ઇટાલિયાને જીતાડવા છે. હવે તમે હિસાબ તો કરો કે આ આ કેટલું વન સાઈડ ગયું વાતાવરણ.
હમ એટલે સોશિયલ મીડિયામાં તો એ રીતનું લાગે છે કે રિયલ રિયાલિટીમાં પણ આમ ગ્રાઉન્ડ લેવલમાં પણ એવું છે.
ગ્રાઉન્ડ લેવલમાં જાઓ ને તમે તમે અત્યારે સમજી લ્યો કે તમે મીડિયાનું સંભાળો છો, બરાબર? મીડિયામાં તમે ગામના આ અલગ અલગ આઠ દસ એરિયા હોય એમાં સર્વે કરો ને એમ.
અને મીડિયા સર્વે હમણાં એક આવ્યો, એમાં તો ગોપાલભાઈ થોડા આગળ છે.
હમ આગળ છે એટલે અતિશય આગળ છે. અમુક લોકો જે છે જે બોલી નથી શકતા, વાત નથી કરી શકતા, બરાબર? એવા લોકો છે. ઘણા લોકો એવા છે કે ખાલી ખાલી પેલી ભાજપના મોટા મોટા નેતાઓ હોય એટલે એમની સામે બોલી ન શકે, એટલે શું છે કે થોડું ઘણું આમ તેમ હોય, મીડિયા વાળા આવે એટલે સાહેબ સાહેબ કરતા હોય, કારણ કે ગામડાના લોકોની તો સંસ્કૃતિ છે, ગમે એને આવે એટલે માનપાન આપે.
હમ હમ. મીડિયાનું તો કામ માહિતી આપવાનું હોય સાહેબ, એટલે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, જેના જોડે જાય એના જોડે માહિતી લે.
નહીં નહીં, એટલે કહેવાનું શું છે કે લોકો છે ને, મતદારોએ નક્કી કરી લીધું છે કે અમારે ગોપાલ ઇટાલિયાને જ વોટ આપવો છે.
હમ હમ. ડન છે સાહેબ. તો નવનીતભાઈ ધકાણ સાહેબ હતા આપણી સાથે ભેસાણથી. સાહેબ, તમે વાત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you Vipulbhai.